મુંબઈ શહેરમાં આવેલી કલ્કી જ્વેલર્સમાં અનય મેનેજર તરીકે કામ કરતો હતો. રાત-દિવસ આખો સ્ટાફ કેટલું કામ કરે છે, ડિસ્પ્લેમાં બરોબર ગોઠવ્યું છે, કસ્ટમર સાથે સંતોષકારક જવાબ આપવો, તેમને બધા ફ્લોર પર લઈ જવા, એમની પસંદમાં મદદ કરવી અનયને ઘણું કામ રહેતું. રંગ આવી જ એક સાંજે શોપિંગ કરવા કલ્કી જ્વેલર્સમાં આવી હતી. તે જાણીતા ગુજરાતી હીરોઈનની દીકરી હતી. લાડકોડમાં ઉછરી હતી. તેની મમ્મી મોહિનીબહેન ગુજરાતી રૂપેરી પડદા પરના જાજરમાન અભિનેત્રી હતા. ખૂબ સુંદર અભિનય કરતા હતા. રંગના પપ્પા એક જાણીતા થયેલા વકીલ હતા. ક્યાં કયા થિયેટરની સોડમ અને કયા કોર્ટનો રૂમ! બંને એકબીજાથી અલગ અલગ ફિલ્ડમાંથી આવતા હતા. કોઈ કારણસર મોહિનીબેનનો નાનકડો કેસ નયનભાઈ પાસે આવ્યો. વારંવાર કેસ બાબતે મળવાનું થતાં બંને વચ્ચે પ્રેમ થયો હતો. બંને વચ્ચે જબરું આકર્ષણ સાથે સમજદારીનું તત્વ હતું. બંને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યા હતા. કોઈ કોઈના કામને આડે નહીં આવે તેવા પ્રોમિસ સાથે જીવનના સુખમય ક્ષણો એકબીજા સાથે નવપલ્લવિત થઈ આગળ વધી ગયા હતા. સમય જતાં લગ્ન કરી ઠરીઠામ થયા હતા. સરસ રીતે સંસાર ચાલતો હતો. બંનેનું મિત્ર વર્તુળ બહોળું હતું. બંને સમજદારીપૂર્વક પોતાના સંબંધો નિભાવતા હતા. લગ્નના બે વર્ષમાં એક દીકરીનો જન્મ થયો. તેનું નામ રંગ રાખવામાં આવ્યું કેમકે તેના આવતા તેમની જિંદગી રંગબેરંગી બની હતી. દીકરી ખૂબ લાડકોડમાં ઉછરી હતી. પાણી માંગતા દૂધ હાજર થતું. બધી જ છૂટ આપવામાં આવી હતી. જ્યાં જવું હોય તો ઘરે જાણ કરી જઈ શકાતું. રંગ ખૂબ સરસ દેખાવડી હતી. કોઈને પણ પહેલી નજરમાં પ્રેમ થઈ જાય તેવી. રંગમાં અભિમાનનો કોઈ છાંટો નહીં. તેની મમ્મી પપ્પાની એનિવર્સરી આવતા અઠવાડિયે હતી તો તેમના માટે સોનાની ગિફ્ટ લેવા આવી હતી ત્યાં અનય સાથે મુલાકાત થઈ. અનય એ ખૂબ સરસ રીતે રંગને ગિફ્ટ લેવામાં મદદ કરી. રંગ તેની તીરછી નજરથી અનયમાં રહેલા સેલ્સમેનશીપના ગુણોને જોઈ જ રહી. આટલો વિવેકી, સુંદર દેખાવ, માથે તિલક, આ જમાનામાં આટલી ધૈર્યપૂર્વક કોઈ કસ્ટમર સાથે સંતોષકારક રીતે કામ કરી શકે? અરે! પોતે કેટલો સમય લીધો હતો, કેટકેટલા પ્રશ્નો પૂછ્યા હતા, ખૂબ નમ્રતાથી જવાબ આપ્યા હતા. રંગએ મમ્મી પપ્પા સોનાના ઇયરિંગ લીધા તો પપ્પા માટે લકી લીધી. ખુશ થતાં થતાં બહાર નીકળી. તે આજે ખુશખુશાલ હતી. ત્યાંથી તેની મિત્ર સાક્ષીને ફોન કર્યો. બંને જણાએ સિદ્ધિવિનાયક મંદિરે મળવાનું નક્કી કર્યું. આમ પણ તે લોકો લાલબાગના રાજા સિદ્ધિવિનાયક મંદિર નિયમિત આવતા. પૂનાના દગડુશેઠના દર્શન કરવા મહિનામાં એકવાર તો જતા.
રંગ પાસે કાર હતી. તે અડધા કલાકમાં પહોંચી જશે પણ મુંબઈનો ટ્રાફિક ઉફ્ફ! તે સમયસર પહોંચી જ નહીં શકે. સાક્ષી પહોંચી ગઈ હતી. એક કલાક થયો પહોંચતા. પાર્કિંગ કાર કરી તે અંદર પહોંચી તો ખૂબ જ ભીડ જામી હતી. સાક્ષીને મળી બંને લાઈનમાં ઊભા રહ્યા. લાઈન ધીરે ધીરે આગળ વધી રહી હતી. અચાનક ભીડમાંથી એક મોટી ઉંમરના બહેન બેભાન થઈ ગયા હતા. બધા ડોક્ટરને બોલાવી કોઈ રંગ એકદમથી લાઈન તોડી દોડી. પેલા આંટીને ઉચકાવીને સાઈડમાં સુવડાવ્યા. લોકોને કહ્યું, પ્લીઝ તમે લોકો એમને પવન આવવા દો, કોઈ પાણી લઈ આવો, બીજા બધા પ્લીઝ દર્શન કરવા જાવ. રંગ હજુ એમ બી બી એસ ના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી. તેને પ્રાથમિક નોલેજ ન હતું તે કામે લગાડી રહી હતી. તેના પાકીટમાં રહેલી દવા જીભ નીચે મૂકી દીધી, ચોકલેટ ખવડાવી દીધી. થોડી વારમાં જ આંટી ભાનમાં આવી ગયા. બધા હર્ષપૂર્વક ચિચિયારી પાડી રંગનો આભાર માનતા હતા. ત્યાં જ હાંફળો ફાંફળો અનય આવી પહોંચ્યો. મમ્મી મમ્મી બૂમ પાડતા દોડ્યો મમ્મી પાસે પહોંચ્યો. પૂછ્યું કે શું થયું? ચલ દવાખાને લઈ જાઉં. તેનું ધ્યાન માત્ર ને માત્ર તેની મમ્મી પર હતું. બેટા, મને આ છોકરીએ બચાવી લીધી છે. હવે હું સંપૂર્ણ રીતે સ્વસ્થ છું. તું બિલકુલ ચિંતા ન કર. અનયે ઊંચે જોયું તો રંગ હતી. અરે તમે? તમારો ખૂબ ખૂબ આભાર રંગ, મારી મમ્મીને જો કંઈ થઈ ગયું હોત તો હું જીવી ન શકત. અરે મેં તો મારી ફરજ બજાવી છે. મેં કશું નથી કર્યું. એ તો ગણપતિ બાપ્પાની કૃપા થઈ છે રંગ, તમે ન હોત તો. ઈશ્વરની કૃપા કે તમને મોકલ્યા. આંટી બોલ્યા, બેટા ચાલ મારા ઘરે, મારા હાથની ચા પીવા. ખૂબ આગ્રહવશ તેઓ અનયના ઘરે ગયા. ખૂબ સુંદર ફ્લેટ હતો. સુઘડ રાચરચીલું. વાત વાતમાં ખબર પડી કે અનય ડોક્ટર બનવા માંગતો હતો. એક સાંજે તેના પપ્પાને હાર્ટ એટેક આવતા તેમને હોસ્પિટલ લઈ જવાયા. ત્યાં જ જીવ છોડી દીધો. અનય માટે નોકરી કરવી જરૂરી થઈ ગઈ હતી કેમકે એક નાની બહેન વૃતિકાને ભણાવવાની હતી. પરણવાની જવાબદારી તેના ઉપર હતી. રંગ ખૂબ અહોભાવથી અનય સાથે જોઈ રહી. આટલો પ્રેમાળ છોકરો જોયો નહોતો જે પોતાનું સપનું બાજુ પર મૂકી પરિવાર માટે ત્યાગ આપે. કલાક જેવું બેઠા પછી જાણે એકબીજાને વર્ષોથી ઓળખતા હોય તેમ છૂટા પડ્યા. આંટીએ કહ્યું, બેટા, ક્યારેક ક્યારેક આવતી રહેજે ઘરે. આવીને તેની મમ્મીને બધી વાત કરી અનય અને તેના મમ્મી વિશે. મોહિનીબેને કહ્યું, બેટા, તેમણે આપણા ઘરે આવવાનું આમંત્રણ તો આપવું હતું. મમ્મી, મને યાદ જ ન આવ્યું એવું કહેવાનું. બે વર્ષ થઈ ગયા મુંબઈ શહેરમાં ફરી ક્યારેય તે અનયને મળી નહોતી કે નહોતો અનય મળ્યો. એકવાર પપ્પા પર કોઈની સાથે વાત કરી રહ્યા હતા કે હું અનયનો કેસ લડી રહ્યો છું. તે છોકરો એકદમ નિર્દોષ છે. હું એક નિર્દોષને સજા નહીં થવા દઉં. આટલું સાંભળતા જ રંગને શું થયું તે કાર લઈને નીકળી પડી અનયના ઘરે જવા. અનય સાથે શું થયું હશે? તેના પર ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો હશે? તેનું દિલ ગભરાઈ રહ્યું હતું. અનયના ઘરે પહોંચી તો આંટીએ દરવાજો અંદરથી ખોલ્યો. તે એકદમ દુબળા પાતળા થઈ ગયા હતા. બે વર્ષ પછી હું તેમના ઘરે ગઈ હતી તો તે ઓળખી નહોતા શક્યા. બધું યાદ કરાવ્યું ત્યારે તે ઓળખી શક્યા. આંટી, શું થયું અનય સાથે? તે ક્યાં છે? આંટી રડી પડ્યા. મારો દીકરો જેલમાં છે. જેલમાં? કેમ? શું કર્યું છે તેણે? તે સાવ નિર્દોષ છે બેટા, તેણે કંઈ જ કર્યું નથી. તેના પર ખૂનનો આરોપ લગાવવામાં આવ્યો છે. શું? ખૂન? ના ના આંટી, અનય ખૂન કરી જ ના શકે. મને એડ્રેસ આપો, હું મળવા જઈશ. તેને પોતાને ખબર નથી પડી રહી કે કેમ તે અજાણ્યા વ્યક્તિ પાછળ ખેંચાઈ રહી છે. કેમ? તેનો કોઈ જવાબ નહોતો તેની પાસે. બીજા દિવસે તે જેલ જવા નીકળી. અનય રંગને જોઈને ગળગળો થઈ ગયો. તું મને મળવા છેક જેલ આવી? આટલું બોલતા રડી પડે છે. અનય, શાંત થઈ જા. તું નિર્દોષ છૂટી જઈશ. મને વિગતવાર બધું કહે. અનયે બધું જણાવ્યું. રંગ પોતે તપાસ કરીને સબૂત એકઠા કરવા લાગી હતી. તેના પપ્પાને વાતો વાતોમાં હિન્ટ આપતી. આ દરમિયાન અનયને મળતી રહી, આંટીને મળતી રહી. છ મહિનાની અથાગ પ્રયત્નો દ્વારા અનયને જેલમાંથી નિર્દોષ છોડ્યો હતો. આ દરમિયાન બંને એકબીજાની નજીક આવી ગયા હતા. અનયે પ્રેમનો પ્રસ્તાવ મૂક્યો. લગ્ન માટે બધાને મનાવ્યા. આજે અનય અને રંગના લગ્ન થતા શરણાઈ ગુંજી રહી હતી. શું તમે પણ તે લોકોના લગ્નમાં આશીર્વાદ આપવા ખુશી ખુશી હાજર રહેશો ને? ભાભીનું આમંત્રણ છે સૌને. તો મિત્રો, તમને એક આ એક Love story જેવો વીડિયો હતો તે કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો પસંદ જ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ પાછા એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.